નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકાના જરાવત ગામ ખાતે, જ્યાં અહીંયા વાત્રક નદીના કિનારે ઐતિહાસિક એવું શ્રી મહાકાળી માતાજીનું ખૂબ જ સુંદર મંદિર આવેલું છે, જેના દિવ્ય સાનિધ્યમાં આજે 25મા પાટોત્સવની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. તેના ભાગરૂપે અહીંયા નવચંડી યજ્ઞ તથા ભવ્ય શોભાયાત્રા તથા 15,000થી પણ વધારે ભાવિક ભક્તોના ભોજન પ્રસાદનું તથા બાળકોના સામૂહિક ચૌલક્રિયાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હર્ષોલ્લાસ સાથે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. કાર્યક્રમની સંપૂર્ણ વિગત શ્રી જયદેવસિંહજી તથા ભુવાજી શ્રી દ્વારા આપવામાં આવી હતી. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
જયદેવસિંહ દિલીપસિંહ ઝાલા.
જયદેવસિંહજી, આ મંદિર કયા માતાજીનું છે, કઈ જગ્યાએ આવેલું છે?
આ મંદિર વાત્રક કિનારે મુકામ પોસ્ટ જરાવત, બારમોડા, તાલુકો મહેમદાવાદ, જિલ્લો ખેડા અને વાત્રક નદીના કિનારા પર આવેલું છે.
કયા માતાજીનું મંદિર છે?
મહાકાળી માતાજીનું મંદિર છે.
આ મંદિરનો શું ઇતિહાસ છે, ક્યારે સ્થાપના કરવામાં આવી?
આ મંદિરનો ઇતિહાસ એવો છે કે 800થી 850 વર્ષ પહેલાંનો ઇતિહાસ છે કે જ્યારે અમારું બારમોડા બંધાયું ત્યારે પહેલેથી જ આ માતાનું અહીંયા સ્થાપના થયેલી છે.
અહીંયા શું શું ધાર્મિક ઉત્સવોની ઉજવણીઓ વર્ષ દરમિયાન થાય છે?
અમારે ચૈત્ર સુદ છઠ ફિક્સ આ પાટોત્સવ અમે ઉજવી રહ્યા છે અને આ 25મો પાટોત્સવ છે. તારીખ બદલાય છે પણ ચૈત્ર સુદ છઠ એ અમારે ફાઇનલ આ પ્રસંગ ઉજવવાનો આવે છે અને એ દિવસે માતાજીને જમાડીએ છીએ અને એમની ધજા ચડાવીએ છીએ.
25મા પાટોત્સવ નિમિત્તે શું કાર્યક્રમનું આયોજન રાખવામાં?
25મા પાટોત્સવ નિમિત્તે 15,000 ઉપર માણસ ભાવિક ભક્તોનું અહીંયા પ્રસાદીનું આયોજન કરેલ છે અને જે બહારથી અમારો પરિવાર બહાર રહે છે એ પણ આ ચૈત્ર સુદ છઠની નિમિત્તે અહીંયા ભેગો થાય છે અને અમારા સૌની અહીંયા ચોલક્રિયા થાય છે. આજે પણ 12 બાળકોના ચોલક્રિયા સમૂહની અંદર પણ લીધેલ છે અને માતાજીની અહીંયા જમાડી અને ધજા ચડાવવામાં આવે છે.
યજ્ઞ પૂજનમાં શું શું આયોજનો કરવામાં આવે છે?
યજ્ઞ પૂજનની અંદર તો આજે નવચંડી યજ્ઞનું આયોજન છે અને 20એક પાટલા ઉપર યજ્ઞ પૂજાની અંદર ભાવિક ભક્તો બેઠેલા છે. અહીંયા માતાજીના રવિવાર અને મંગળવાર ભરવા પણ ભાવિક ભક્તો ઘણા બધા આવે છે. અમારો પરિવાર બહાર રહે છે એ પણ આવે છે, પૂનમના દિવસ પણ આવે છે અને ઘણા કિસ્સા જે ભાવિક ભક્તો આવે છે અમે સાંભળેલા છે કે એમનું પોતાનું બાળક બોલતું ના હોય ને માતાજીને અરજી કરે તો એ બાળક બોલતું થાય છે અને માતાજીની શ્રદ્ધાથી જે બાધા રાખે એ પરિપૂર્ણ થાય છે. આજ સુધીનો રેકોર્ડ એવો છે. આ માતાજીના મંદિરની ફરતઈ વાત્રક નદીની અંદર જ્યારે પૂર આવે છે તો પૂર ફરતઈ પાણી ફરે છે તો પણ માતાજીની આ કોકરી પણ તૂટતી નથી અને એ આમના આમ આ ટેકરીનું વર્ષોથી આની આ પરિસ્થિતિ છે. એટલે અમે પોતે પાવાગઢની અંદર જે માતાજી બેઠો છે એવું જ વાત્રક નદીના કિનારે પાવાગઢ જેવું આકાર આપેલું આ મહાકાળી માતાજીનું મંદિરનો ઇતિહાસ ઘણો પૌરાણિક છે.
નમસ્કાર, તમારું શું નામ છે સાહેબ?
કાળુસિંહ દાનસિંહ ઝાલા.
કાળુસિંહ, શું જણાવવા માંગો છો માતાજીનું શ્રદ્ધા કેવી રીતે છે?
માતાજી તો અમે પૂર્વજોથી આ નદીની કિનારે ભડકમાં ખાડો હતો એમાં દીવો કરતા હતા. એના પછી આ ઉપર અમે મંદિર બનાવ્યું અને વર્ષોથી અમારા પૂર્વજો જે ગોયલો અને ક્ષત્રિયોને લડાઈ થઈ ખલાલમાં, ત્યારથી માતાજી આ હદ ઉપર બેઠો અને અમારું ઘણું કામ કરે છે. અને ગઈ સાલની વાત કરું તમને તો એક પ્રત્યક્ષ પુરાવો, અમે બચલાનું ગંડારું બનાવવું હતું ને તો કોન્ટ્રાક્ટી 14 પત્રો મૂકીને ગયા અને પછી રાત્રે ચોરો લઈ ગયા અને સવારમાં અમને ખબર પડી તો અમે 10-15 જણા કુટુંબના આવ્યા અને અહીં બેઠા અને માતાને અરજ કરી કે આ તો અમારું, આ ખોટું પડે, અમારું હોય તો હું લઈ જતો, પણ માતાજીનું બારોબાર બીજાનું લઈ ગયા. તે 4 શનિવારના બપોરે અમે અરજી આલી અને 5 વાગે તો ખબર ગયા અને વગર માજે 1 લાખ રૂપિયા આલ્યા અને હવારમાં પત્ર મેલી ગયા. જય મા કાળી માતા કી જય.